છોટાઉદેપુર વન વિભાગ દ્વારા આદિવાસી પરંપરાગત દવ વિધિને નિયંત્રિત કરવા માટે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે, જેમાં કેવડી ઇકો ફોરેસ્ટ ખાતે વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં મોટી સંખ્યામાં વસતા આદિવાસી સમુદાય હોળી પહેલા ડુંગરોમાં દવ દેવાની માનતા રાખે છે. આ પરંપરાગત વિધિમાં ડુંગરની ટોચ પર આગ લગાડવામાં આવે છે. જો કે ઘણી વખત આ આગ કાબુ બહાર જઈને સમગ્ર વન વિસ્તારમાં ફેલાય છે. ત્યારે વન વિભાગના અધિકારી વિષ્ણુ દેસાઈએ શિબિરમાં કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આગથી વન્યજીવો અને વનસ્પતિને થતા નુકસાનને રોકવા માટે વિશેષ વ્યૂહરચના તૈયાર કરવામાં આવી છે. તો આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક છે અને તેમની માન્યતાઓ પ્રત્યે ખૂબ જ સજાગ રહે છે. વન વિભાગ આ પરંપરાગત વિધિને સંપૂર્ણપણે રોકવાને બદલે તેને નિયંત્રિત સ્વરૂપમાં કરવા માટે પ્રયાસ કરી રહ્યું છે, જેથી વન્ય સંપત્તિનું રક્ષણ થઈ શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.